નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું આપ સૌ મજામાં હશો. ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ ફરી એકવાર નવા ટોપિક સાથે. તો આપ સૌ જાણીએ છીએ કે હમણાં 2 દિવસ પહેલાં જ આપણે એક ફોરેસ્ટની આન્સર કી બહાર પડી છે અને આન્સર કીઓ માની લ્યો, ફાઇનલ આન્સર કી માની લ્યો, હડકંપ મચાવી દીધો છે બધા સ્ટુડન્ટમાં, કારણ કે ઘણી બધી શિફ્ટ એવી છે કે જેમાં 15 ક્વેશ્ચન, 10 ક્વેશ્ચન જે છે એ ખોટા નીકળ્યા છે અને હવે એના મોટાભાગના વિદ્યાર્થીઓને રોકડા માર્ક મળ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ છે જેને પ્લસ માર્ક થયા છે અને ઘણાના માઇનસ પણ થયા છે, પણ માની લો કે 70% વિદ્યાર્થીઓના આનો માર્કના પ્લસ જ થયા છે, બધાને ફાયદો જ થયો છે. તો એના લીધે હવે કટ ઓફમાં મિત્રો બહુ વધારે પડતો ફેરફાર આવશે, કટ ઓફ બહુ જ ઊંચું જશે, એમાં કંઈ ના નથી. અને જે પણ વિદ્યાર્થીઓને મારે આપણે એક માહિતી આપવાની છે કે જે પણ વિદ્યાર્થીઓ જે ઓબીસી, જનરલ અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવે છે અને તે લોકોને 80, 85, 90 માર્ક્સ છે, તો હું એમને એક જ વસ્તુ કહીશ કે મિત્રો, તમે ફાઇનલ જે છે, ફાઇનલ આપણે કહીએ ને કે ફાઇનલ ફેસનું જ્યારે કટ ઓફ બનશે તેમાં તમારો વારો નહીં આવે મિત્રો. એ 100% ગેરંટી સાથે હું તમને લખીને કહું છું. 90 પ્લસ માર્ક હોય તમારે અત્યારે તો તમે મિત્રો અમુક જિલ્લામાં તમારો વારો આવી શકશે, બાકી કટ ઓફ આ વખતે ઊંચું રહેશે. તો તમને આપણે એક વિનંતી કરવાની છે કે હવે તમે ફોરેસ્ટની તૈયારીમાં તમે એવું હોય તો ઓછી કરી નાખો અથવા તો છોડી બી શકો છો અને કોન્સ્ટેબલની તૈયારીમાં લાગી જાઓ મિત્રો. જો તમે જનરલ અને ઓબીસી કેટેગરીમાં આવતા હોય અને તમારે 100 પ્લસ માર્ક હોય અથવા તો અમુક જિલ્લામાં ચાલો 95 પ્લસ માર્ક હોય, તો તમે આ પરીક્ષા ઉપર ધ્યાન આપો, તો તમે રનિંગમાં ધ્યાન આપો. અને ઘણા વિદ્યાર્થીને એવું લાગતું હોય કે ના ના, હજી પણ મારે એક ટ્રાય આપવી છે, તો કાંઈ વાંધો નહીં, તમે ગ્રાઉન્ડમાં જઈ શકો છો, પણ સાથે સાથે પોલીસ કોન્સ્ટેબલની આપણે તમે તૈયારી ચાલુ રાખો, એનું તમે વાંચવાનું ચાલુ રાખો, ઠીક છે. તો આપણે કરીએ ચાલો કટ ઓફની વાત કરીએ તો જુનાગઢ અને અમરેલી જે બે હોટ ફેવરિટ જિલ્લા છે એનું કટ ઓફ મિત્રો, એનું ફાઇનલ કટ ઓફ મિત્રો તમે વિચારશો ભાઈ નહીં, અને અત્યારે લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓને માનવામાં પણ નહીં આવે, પણ એનું ફાઇનલ કટ ઓફ મિત્રો તમે લખીને રાખજો 122, 125 પ્લસ જ હશે આ બંને જિલ્લાનું ફાઇનલ કટ ઓફ જનરલ અને ઓબીસી માટે, ઠીક છે. તો અત્યારે આપણે જે ફિઝિકલનો કટ ઓફ છે એ જુનાગઢનું 118, ઓબીસીનું 115, આપણે ઓબીસીનું, પછી ઈડબ્લ્યુએસ 113, એસટી એસસી 95 પ્લસ. અમરેલી છે 120, ઓબીસી 118, ઈડબ્લ્યુએસ 115, એસટી એસસી 95. છોટા ઉદયપુરમાં જનરલ કેટેગરી 105, ઓબીસી 100, ઈડબ્લ્યુએસ 100 અને એસટી એસસી 90 પ્લસ છે. દાહોદમાં જનરલ 95, ઓબીસી 95, ઈડબ્લ્યુએસ 90 અને એસટી એસસી 80. અમુક જિલ્લા જ એવો છે મિત્રો, તમે જોઈ શકો છો કે જેમાં 100 નીચે કટ ઓફ જવાની સંભાવના છે, બાકી મોસ્ટ ઓફ જિલ્લામાં 100 પ્લસ જ છે.
આપણે ઘણા જૂનાગઢ, અમરેલીમાં ઘણા બધે આમ કહીએ ને કે હોટ ફેવરેટ એક બધાના જિલ્લા હતા, એનું કટ ઓફ તો મિત્રો બહુ જ ઊંચું જવાનું છે. તો આ બાકીના જિલ્લાઓનું પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો. કચ્છનું રિઝલ્ટ પણ સારું એવું ઊંચું રહેશે. કચ્છમાં જનરલ 115, ઓબીસી 112 અને ઈડબ્લ્યુએસ 110 આસપાસ રહેવાની સંભાવના છે. હા, જે એસટી એસસીના વિદ્યાર્થીઓ છે, જેને 90+ માર્ક્સ થાય છે, એ લોકોને તૈયારી કરવો, એ લોકોએ તૈયારી કરવી જ જોઈએ, તમારું સિલેક્શન થઈ શકે છે. હા, હજી અને આ મિત્રો આ માર્ક્સ છે જે આપણા એ નોર્મલાઇઝેશન બાદના છે, ઠીક છે. અત્યારે તમારે 120 માર્ક હોય તો એવું ના વિચારી લેવું કે ભાઈ હવે મારું સિલેક્શન તો થઈ ગયું, મારું તો થઈ ગયું, નહીં, એવું નથી મિત્રો. આ જે કટ ઓફ છે એ નોર્મલાઇઝેશન બાદનું છે. અત્યારે ઘણા વિદ્યાર્થીઓને 100 માર્ક હોય અને માની લ્યો એને છોટાઉદેપુરમાં ફોર્મ ભરેલું છે, એ જનરલ કેટેગરીનો છે, તો એને તૈયારી કરવી જોઈએ, ઠીક છે. પણ આ તમારે ત્યારે ધ્યાનમાં રાખવાનું છે જ્યારે તમારે નોર્મલાઇઝેશન થઈને માર્ક આવશે ત્યારે કટ ઓફ આટલું રહેશે, ઠીક છે. હવે તમારે અત્યારે 90 માર્ક હોય અને તમે જનરલ કેટેગરીમાં આવતા હોય અને તમે સારા એવા જિલ્લામાં ફોર્મ ભર્યું હોય તો તમારે નોર્મલાઇઝેશનમાં પ્લસ થયા છે તોય તમારું ક્યાંય નથી ભેગું થવાનું, સમજ્યા તમે? એટલે જનરલ અને ઓબીસીના વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કરીશ, જો 100 આસપાસ માર્ક ના થતા હોય અને સારા એવા જિલ્લામાં ફોર્મ ભર્યું હોય તો હવે તૈયારી આની ઓછી રાખવી અને પોલીસ કોન્સ્ટેબલ છે કે બીજી આપણે ગમે ત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે એની તૈયારી ચાલુ રાખો અને આને થોડું સાઈડમાં મૂકી શકો છો. અને જે રિઝલ્ટ છે આપણું જે આનું એ રિઝલ્ટ માની લ્યો ને, આમાં તો 30 મેનું મેં લખ્યું છે, લાસ્ટ ડેટ એ રહી શકે છે, પણ જે રિઝલ્ટ છે એ વધીને એક વીક અથવા તો 10 દિવસની અંદર આવશે. આપણે આની પહેલાં તમને એક આન્સર કીનું કીધું હતું કે ભાઈ એક્ઝામ પૂરી થયા બાદ કે ભાઈ 10 માર્ચ સુધીમાં આન્સર કી આવશે, તો એ 7 માર્ચે જ આવી ગયેલી, ઠીક છે. પછી આપણે આ ફાઇનલ આન્સર કીની બી હમણાં એક અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ ઇલેક્શન પહેલાં ફાઇનલ આન્સર કી આપશે જ ગવર્મેન્ટ અને ઇલેક્શનના અગાઉના દિવસે જ આપે છે. આપણી પાસે ઇન્ફોર્મેશન હશે મિત્રો તો જ તમને કહીશું. 30 મે પહેલાં તમે આપણું પરિણામ આવી જશે અને જૂનમાં તમારું ફિઝિકલ થવાનું છે, એ 100% ફાઇનલ જ છે, ઠીક છે. તો ફિઝિકલમાં જે વિદ્યાર્થીઓને 100+ માર્ક્સ થતા હોય એ વિદ્યાર્થીઓ ખૂબ જ તનતોડ મહેનત કરો, તમારો વારો આવી શકે છે. અને બસ આ જ કહેવાનું હતું કે ભાઈ હવે કટ ઓફ ઊંચું જશે. ફોરેસ્ટની હિસ્ટ્રીમાં અત્યાર સુધીમાં સૌથી વધારે કટ ઓફ જશે. કોઈ એવું ના વિચારો કે ભાઈ 800+ જગ્યા છે તો ભાઈ કટ ઓફ નીચું રહેશે, નીચું રહેશે. ના ભાઈ, હવે કટ ઓફ જશે, બહુ જ ઊંચું જશે. મતલબ અત્યાર સુધી ફોરેસ્ટની હિસ્ટ્રીમાં સૌથી વધુ કટ ઓફ જશે, ઠીક છે. આ પ્રમાણે કટ ઓફ રહી શકે છે, ઠીક છે. તો આપણે મળીશું પછીના નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં તૈયારી કરો ફોરેસ્ટની કે જે પણ એક્ઝામની કરતા હોય ત્યાં સુધી મળીએ, ઠીક છે, ધન્યવાદ.